અંકલેશ્વરના બ્રિજનગરની સામે આવેલ સુપર કોમ્પ્લેક્સની ગેલેરી ધરાશાયી થતાં ભાગદોડ મચી જવા પામી હતી. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર અંકલેશ્વર શહેર બ્રિજનગર વિસ્તારમાં આવેલ સુપર કોમ્પ્લેક્સ શોપિંગ સેન્ટર ખાતે ગેલેરીનો કેટલોક હિસ્સો ધરાશાયી થતાં નાસભાગ મચી જવા પામી હતી. સદનસીબે બપોરનો સમય હોવાથી ચહેલપહેલ ઓછી હોવાથી મોટી દુર્ઘટના સર્જાતા અટકી હતી. જોકે ગેલેરીનો હિસ્સો નીચે આવેલ દુકાનોના શેડ ઉપર પડતા દુકાન માલિકોને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. ઘટના અંગેની જાણ અંકલેશ્વર ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવી શોપિંગના મકાનોમાં રહેતા લોકોને બહાર લઈ આવ્યા હતા, તેમજ લટકી પડેલા શોપિંગના ભાગને ઉતારી લેવાની તજવીજ હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે નગરપાલિકા દ્વારા આવી જર્જરિત ઇમારતોને વારંવાર નોટિસ આપવામાં આવે છે, પરંતુ આ માલિકો આવી નોટિસને ગણકારતા નથી, જેને કારણે આવી દુર્ઘટનાઓ બને છે. તો નગરપાલિકા પણ આવી જર્જરિત ઇમારતો વહેલી તકે ઉતારી આવી બનતી ઘટનાઓ અટકાવવા જરૂરી કાર્યવાહી કરે તે હવે અત્યંત જરૂરી બન્યું છે.